જય માતાજી, જય ભવાની. હું Ex Army man સંજયસિંહ ચુડાસમા, Jamnagar. આજે ઇલેક્શનનું પરિણામ આવી ચૂક્યું છે. ઘણા લોકોની જીત થઈ છે, ઘણા લોકોની હાર થઈ છે, પણ ક્ષત્રિય સમાજ અને એની સાથે સાથે જે સર્વે સમાજ જે સાથે ચાલ્યો છે આપણા જે અસ્મિતાની લડાઈની આંદોલનમાં, એમની કોઈ હાર નથી થઈ, કેમ કે એ ઓલરેડી જીતી ચૂક્યા છે. આપણે આ પરિણામ આવ્યા પહેલાં ઓલરેડી જીતી ચૂક્યા છે. હવે કેમ જીત્યા છે એની આ એક ચોખવટ કરી દો. કોઈને મગજમાં એમ હોય કે આ ખાલી એમથી વાતું કરે. એક તો આપણો ક્ષત્રિય સમાજ જે એક જાગૃત બન્યો અને એક મજબૂત સંગઠન થઈને ઉભરી આવ્યું, જીતનું એક આ મેન કારણ. બીજું કે આપણે કાંઈ પણ પરિણામની પહેલા દિવસથી, જ્યારથી રૂપાલાને વિરોધ કર્યો ત્યારથી લઈ પછી બીજેપીના વિરોધમાં આપણે આવ્યા ત્યારથી લઈને પરિણામ જ્યાં સુધી આવ્યું નહીં, બૂથમાં જ્યાં સુધી વોટિંગ સંપૂર્ણ ના થઈ ત્યાં સુધી આપણે ક્યારેય એવું વિચાર પણ નહોતો કર્યો કે આનું પરિણામ જીતશું જ અને આ હારશે. હાર જીતના પરિણામ પહેલાં વિચાર્યા વગર જ તે આપણે આ મેદાનની અંદર ઉતરી ગયા હતા. એનો મતલબ એ છે કે સીધી વાત, આપણે ત્યારે ઓલરેડી જીતી ચૂક્યા છે. બીજું, આવનારા સમયમાં, અત્યારે જે થયું તે આવનારા સમયમાં જે આ સંગઠન છે એની તાકાતનો અહેસાસ બિલકુલ ગુજરાતની અંદર જ્યારે જ્યારે જરૂરત પડશે ત્યારે જરૂર ને જરૂર દેખાશે. માટે કોઈએ એક પરિણામને લઈને નિરાશ થવાની બિલકુલ જરૂરિયાત છે નહીં. આપણે બધાને પહેલેથી ખ્યાલ જ છે કે આપણે જે એક સ્વાભિમાનની લડાઈ હતી એની અંદર આપણે ઉતરાશે અને દરેક વ્યક્તિને એ બાબતનું ઘમંડ હોવું જોઈએ. એક ક્ષત્રિય તરીકે મને ઘમંડ છે કે આ સ્વાભિમાનની લડાઈની અંદર કંઈ પણ જોયા વગર, કંઈ પણ સ્વાર્થ વગર, જીતશું કે હારશું, પરિણામના કોઈ પણ નિર્ણય વગર સીધે સીધા આપણે આની અંદર ઇન્વોલ્વ થયા અને આપણે જાગૃત થયા, જે આવડું મોટું આપણું એક આજ સંગઠન બન્યું છે. એટલા માટે મને ક્ષત્રિય તરીકે ઘમંડ છે કે હું આ લડાઈ, સ્વાભિમાનની લડાઈ વન સાઈડ રીતે હું જીતી ચૂક્યો છું. એનો મતલબ એવો છે કે દરેક ક્ષત્રિય સમાજે પોતાની જાત ઉપર જ્યાં લડાઈની મેદાનની અંદર ઉતરાશે એને દરેક વ્યક્તિએ પોતાની જાત ઉપર હાથ રાખીને કહેવું જોઈએ કે આ લડાઈ અમે ઓલરેડી જીતી ચૂક્યા છે.
બીજું, આ અસ્મિતાની લડાઈમાં જે પણ ભાઈઓએ, સર્વે સમાજ પણ આમાં આવી જાય, ક્ષત્રિય સમાજ સાથે જે પણ ભાઈઓએ તથા બહેનોએ, માતાઓ, વડીલોએ, બાળકોએ જેમને જેમને આની અંદર વિધાઉટ સ્વાર્થે સમય ફાળવ્યો છે, કોઈએ પોતાનું ધન ફાળવ્યું છે અને આ લડાઈની અંદર જે સાથ સહકાર આપ્યો છે, ખાસ કરીને ગામડાઓથી લઈને તાલુકાઓથી લઈને જ્યાં જ્યાં ભાઈઓ અને બહેનોએ, માતા વડીલોએ જે આ લડાઈની અંદર જે ખરેખર દિલથી જેને સાથ આપ્યો એ તમામને એક હોવું જ જોઈએ કે અમારી આ લડાઈ અમે જીતી ચૂક્યા છે. અને આ તમામે જે અમે ધર્મરથ લઈને નીકળ્યા હતા જામનગરથી લઈને દેવભૂમિ દ્વારકામાં જે જે ગામોમાં અમે ગયા અને ત્યાં જે જે લોકોએ અમને જે એક welcome કર્યું, અમારો જે સત્કાર કર્યો એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. અને બીજું, બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, આ કોઈ લાસ્ટ ઇલેક્શન છે નહીં. જરૂર પડે આપણે બધા જે આ સંગઠન મજબૂત થયું છે, આપણે આનાથી પણ વધારે સારા સારા કાર્યમાં એકદમ ઉતરશું અને આ સંગઠનને હવે આનાથી ડબલ રીતે મજબૂત કરીને રાખશું. રૂપાલાને બિલકુલ ભૂલશું નહીં, એવું છે નહીં પરિણામ પૂરું થઈ ગયું, બધું પતી ગયું છે, ફિનિશ થઈ ગયું છે, હવે બધું આ પૂર્ણ થઈ જશે તો ના, એ પણ યાદ રહેશે અને આનાથી પણ વધારે મજબૂત સંગઠન બને એ દરેક વ્યક્તિએ વિચારવું પણ પડશે. માટે ફરીથી કહીશ, કોઈએ કંઈ પણ જાતનું ટેન્શન લેવાનું છે નહીં, આપણે ઓલરેડી વિન થઈ ચૂક્યા છે. બસ એ જ કહીશ, એક સાથે એક જાગૃત નાગરિક બનીને રહેજો અને સંગઠનમાં જોડાઈને રહેજો હંમેશા. જય માતાજી, જય ભવાની.